નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News અને આજે અમે તમને લઈ જઈએ છીએ ભક્તિ અને સાંસ્કૃતિકના રંગે રંગાયેલ એક ખાસ કાર્યક્રમ તરફ. શનિવાર, તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રાત્રે આઠ ત્રીસ વાગે નારણપુરાગામમાં ભજન અને સંગીત સાથેનું એક ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયું. આ સુંદર કાર્યક્રમનું આયોજન બેકફ્રી પરિવાર, મિશન દોસ્તી ગ્રુપ, જય નારાયણ ભજન મંડળ અને સરઢવ અમદાવાદના સહકારથી કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો ઉદ્દેશ હતો સેવા સદભાવનાનો પ્રસાર અને જીવન સંધ્યા તથા માતૃશ્રી વૃદ્ધાશ્રમના વડીલોને ભક્તિનો આનંદ આપવાનો. કાર્યક્રમના સ્થળે બેકફ્રી હબ, સ્વામિનારાયણ મ્યુઝિયમની બાજુમાં, નારણપુરા ગામના રહીશો અને આસપાસના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભજન મંડળીના મધુર ભજનો સાંભળીને બધા જ ભક્તિમાં તન્મય થઈ ગયા. ભક્તિમય વાતાવરણમાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌએ ઠંડીની મોજ માણતા સ્વાદિષ્ટ ગરમાગરમ હલવો, ચા અને નાસ્તો પણ માણ્યો. આ કાર્યક્રમમાં શ્રદ્ધાળુઓએ જીવનમાં ભક્તિ અને કરુણાની મહત્વતાની અનુભૂતિ કરી. આ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમે ભાવનાત્મક અનુભૂતિ સાથે સંગીત અને ભક્તિનો એક અનોખો તહેવાર બની સૌના હૃદયને સ્પર્શ કર્યો. આવા કાર્યક્રમો માત્ર ભક્તિ જ નહીં, પરંતુ સમાજમાં કરુણાની એક એકતા પથ પર ચાલવાનો સંદેશ પણ આપે છે. વધુ જાણકારી માટે જોતા રહો Prakop News.